નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. આજના વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું ચાલે છે તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ઈડરમાં 1190થી 1205 રૂપિયા બોલાયા. તલોદમાં 1160થી 1173, ધારીમાં 1121થી 1121, ઉનાવામાં 1190થી 1211, પાટડીમાં 1190થી 1195, ખેડબ્રહ્મામાં 1180થી 1200, ભચાઉમાં 1191થી 1205, બહુચરાજીમાં 1185થી 1196, જોટાણામાં 1193થી 1194, સાવરકુંડલામાં 1100થી 1100, અમરેલીમાં 1000થી 1140, વિસાવદરમાં 1000થી 1100, વડગામમાં 1196થી 1196, પ્રાંતિજમાં 1160થી 1195, કલોલમાં 1195થી 1212, મહેસાણામાં 1120થી 1212, કુકરવાડામાં 1180થી 1200, ગોજારિયામાં 1185થી 1210, વિજાપુરમાં 1181થી 1221, સાણસમામાં 1160થી 1191, દહેગામમાં 1170થી 1183, રખિયાલમાં 1160થી 1175, પાંથાવાડામાં 1190થી 1202, બોટાદમાં 600થી 1120, દાહોદમાં 1080થી 1100, કડીમાં 1170થી 1208, પાલનપુરમાં 1190થી 1206, માણસામાં 1185થી 1206 અને ખેડૂત મિત્રો, ભુજ માર્કેટિંગ યાર્ડમાં એરંડાના એક મણના 1150થી 1190 રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો.